વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસ વિષય વિજ્ઞાનમાં આજે આપણે પાંચમું ચેપ્ટર જૈવિક ક્રિયાઓ એના સ્વઅધ્યયન પોથીના પ્રશ્નો જોઈશું. જે લોકોએ હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય એ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક અને શેર કરજો. તો પહેલા પ્રશ્નના જવાબમાં છે બી, બીજું વિધાન ખરું છે. ત્રીજા વિધાનના જવાબમાં છે ઉર્જા. ચોથું, બધા જ સજીવો દ્વારા કરવામાં આવતી મુખ્ય ક્રિયાઓ જે સજીવનું અસ્તિત્વ જાળવી રાખવા માટે જરૂરી છે તેને જૈવિક ક્રિયાઓ કહે છે. પાંચમાના જવાબમાં ડી, છઠ્ઠાના જવાબમાં બી, સાતમાના જવાબમાં સી, આઠમું ખોટું, નવમું ખરું, દસમું ખરું. અગિયારમામાં વિષમપોષી, બારમામાં અન્નધાની, તેરમામાં રસાંકુરો, ચૌદમામાં નાના આંતરડા. પંદરમાં પહેલું એમાઇલેજ, બીજું ટ્રિપ્સિન, ત્રીજું પેપ્સિન. સોળમામાં રક્ષક કોષો વાયુરંધ્ર ખુલવાની અને બંધ થવાની ક્રિયા સાથે સંકળાયેલા છે. સત્તરમામાં અમરવેલ, ઉદય, જૂ, જળો, પટ્ટીકૃમિ વગેરે. અઢારમાનો જવાબ, જઠરમાંથી આવતા એસિડિક ખોરાકને પિત્ત આલ્કલીય બનાવે છે. ઓગણીસમાનો જવાબ, લાળરસ વડે ખોરાક પોચો અને ભીનો બને છે. લાળરસીય એમાઇલેજ ઉત્સેચક ખોરાકના જટિલ અણુ સ્ટાર્ચનું શર્કરામાં વિઘટન કરે છે. વીસમામાં આકૃતિ દોરવાની છે, એ ચોપડીમાં પાન નંબર ચોર્યાસી પર આપેલી છે, એ જોઈને તમારે જાતે દોરવાની. પછી એકવીસમામાં આકૃતિમાં જે એ છે તે રક્ષક કોષો, બી છે વાયુરંધ્રીય છિદ્ર અને સી હરિતદ્રવ્ય. હવે કોઈ પણ એકનું કાર્ય લખવાનું, તો રક્ષક કોષોનું કાર્ય આપણે લખીએ, વાયુરંધ્ર ખુલવાની અને બંધ થવાની ક્રિયા કરે છે.
હવે બાવીસમાં જે આકૃતિ દોરવાની છે એ તમારે જાતે ચોપડીમાં પાન નંબર પંચ્યાસી પર આપેલી છે, એ જોઈને દોરવાની. હવે નાના આંતરડામાં થતી પાચન ક્રિયા. નાનું આંતરડું પાચન માર્ગનું સૌથી લાંબામાં લાંબુ અને ખૂબ જ ગૂંચળામય અંગ છે. તે કાર્બોદિત, પ્રોટીન અને ચરબીના પૂર્ણ પાચન માટેનું અંગ છે. નાનું આંતરડું યકૃતમાંથી પિત્તરસ અને સ્વાદુપિંડમાંથી સ્વાદુરસ મેળવે છે. આંતરરસમાં આવેલા ઉત્સેચકો પ્રોટીનનું એમિનો એસિડમાં, જટિલ કાર્બોદિતોનું ગ્લુકોઝમાં અને ચરબીનું ફેટી એસિડ અને ગ્લિસરોલમાં રૂપાંતર કરે છે. ત્રેવીસના જવાબમાં છે ડી. ચોવીસના જવાબમાં છે બી. પચીસમું ખરું, છવ્વીસમું ખોટું. સત્તાવીસમાં જારક, અઠ્ઠાવીસમાં વાયુકોષ્ઠ, ઓગણત્રીસમાં અજારક શ્વસન, ત્રીસમાં ઝાલર, એકત્રીસમાં હિમોગ્લોબિન, બત્રીસમાં નાસિકા છિદ્રો, શ્વાસનળી, ફેફસા, ઉરોદર પટલ. તેત્રીસમાં ફુગ્ગા જેવી રચના, તેમની પાતળી દિવાલ પર રુધિર કેશિકાઓની જાળીરૂપ ગોઠવણી વાયુઓના વધારેમાં વધારે વિનિમય માટે વિસ્તૃત સપાટી પૂરી પાડે છે. ચોત્રીસમાં આકૃતિ તમારે ચોપડીમાં પાન નંબર નેવું પર આપેલી છે, જોઈને જાતે દોરવાની. નસકોરા દ્વારા હવા શરીરમાં પ્રવેશે છે. માર્ગમાં આવેલા બારીક રોમ દ્વારા હવામાં રહેલી ધૂળ અને અન્ય અશુદ્ધિઓ ગળાઈ જાય છે. આ ક્રિયામાં આ માર્ગનું શ્લેષ્મ સ્તર પણ મદદરૂપ છે. શ્વાસનળી ગળાથી ઉરસીય ગુહામાં ફેફસાં સુધી લંબાયેલી છે. ઉરસીય ગુહામાં એક જોડ ફેફસાં આવેલા છે. ફેફસામાં હવાનો માર્ગ નાની નાની નલિકાઓમાં વિભાજન પામે છે. અંતે ફુગ્ગા જેવી રચના વાયુકોષ્ઠોમાં પરિણમે છે. વાયુકોષ્ઠોની સપાટી દ્વારા વાત વિનિમય થાય છે. પાંત્રીસના જવાબમાં છે ડી. છત્રીસના જવાબમાં છે બી.
સાડત્રીસના જવાબમાં છે સી. આડત્રીસમું ખોટું, ઓગણચાલીસમું ખરું, ચાલીસમું ખરું. એકતાલીસમાં મહાધમની, બેતાલીસમાં જાળી અને સ્થિતિસ્થાપક, તેતાલીસમાં સ્ફિગ્મોમેનોમીટર, ચુમ્માલીસમાં પહેલામાં ચાર ખંડ, બીજામાં ઓક્સિજનયુક્ત રુધિર, ત્રીજામાં ત્રિખંડીય હૃદય, પિસ્તાલીસમાં પહેલામાં જલવાહિનિકી, બીજામાં ચાલની નલિકા. છેતાલીસમાં ખોરાક, કાર્બન ડાયોક્સાઇડ, ક્ષારો અને નાઇટ્રોજનયુક્ત ઉત્સર્ગ દ્રવ્યનું દ્રાવ્ય સ્વરૂપે વહન કરે છે. સુડતાલીસમાં રુધિર સ્ત્રાવના સ્થાન પર રુધિરની જમાવટ કરીને રુધિર સ્ત્રાવ અટકાવે છે. અડતાલીસના જવાબમાં નાના આંતરડામાં અભિશોષણ પામેલી ચરબીનું વહન કરે છે. આંતરકોષીય અવકાશમાંથી વધારાના પ્રવાહીને રુધિરમાં પાછું લાવે છે. ઓગણપચાસના જવાબમાં રુધિર એ વિવિધ દ્રવ્યોના વહન માટે પ્રવાહી માધ્યમ પૂરું પાડે છે. હૃદય રુધિરના પંપ તરીકે કાર્ય કરે છે. રુધિર વાહિનીઓ રુધિરનું વહનમાં કાર્ય કરે છે. લસિકા ચરબીનું શોષણ અને આંતરકોષીય પ્રવાહીને રુધિરના પ્રવાહમાં ઠાલવે છે. પચાસના જવાબમાં મનુષ્યમાં દરેક ચક્ર દરમિયાન રુધિર હૃદયમાંથી બે વખત પસાર થાય છે. તેને રુધિરનું બેવડું પરિવહન કહે છે. મનુષ્ય શરીરની વધુ ઉર્જાની જરૂરિયાત માટે ઓક્સિજનનો વધુ કાર્યદક્ષ પુરવઠો શરીરને પૂરો પાડવા બેવડું પરિવહન જરૂરી છે. એકાવનમાં જવાબમાં જલવાહક અને અન્નવાહક પેશીનો તફાવત. પાણી અને ખનિજ દ્રવ્યનું વહન થાય છે. આમાં સુક્રોઝ કાર્બોદિત સ્વરૂપે ખોરાકનું સ્થાનાંતર થાય છે. તેમાં વહન માટે બાષ્પોત્સર્જનની ખેંચાણ બળ મુખ્ય પ્રેરક બળ છે. તેમાં સ્થાનાંતરણ માટે આશ્રુતિ દબાણ જવાબદાર છે. જલવાહિની અને જલવાહિનિકી વહનમાં સંકળાયેલા છે. ચાલની નલિકા અને સાથી કોષ સ્થળાંતરમાં સંકળાયેલા છે. બાવનમાં આકૃતિ તમારે ચોપડીમાં પાન નંબર બાણું પર આપેલી છે, એ જોઈને જાતે દોરવાની.
ફેફસામાંથી ફુફ્ફુસ શિરાઓ દ્વારા ઓક્સિજનયુક્ત રુધિર હૃદયના ડાબા કર્ણકમાં આવે છે. ડાબું કર્ણક પાતળી દિવાલ ધરાવતો હૃદયનો ડાબી તરફનો ઉપરનો ખંડ છે. રુધિર મેળવતી વખતે ડાબું કર્ણક શિથિલન પામે છે. હવે ડાબું કર્ણક સંકોચન પામે છે ત્યારે ડાબું ક્ષેપક શિથિલન પામે છે. આથી ડાબા કર્ણકનું રુધિર ડાબા ક્ષેપકમાં દાખલ થાય છે. જ્યારે સ્નાયુમય ડાબું ક્ષેપક સંકોચન પામે ત્યારે રુધિર ધમનીકાંડમાં ધકેલાઈને શરીરના વિવિધ ભાગોને પૂરું પાડવામાં આવે છે. હૃદયના જમણી તરફનો ઉપરનો ખંડ જમણું કર્ણક શિથિલન પામે ત્યારે શરીરના વિવિધ ભાગોમાંથી ઓક્સિજન વિહીન રુધિર તેમાં આવે છે. જમણું કર્ણક સંકોચન પામતા આ રુધિર જમણા ક્ષેપકમાં દાખલ થાય છે. આ સમયે જમણું ક્ષેપક શિથિલન પામે છે. જમણા ક્ષેપકમાંથી આ રુધિરને ઓક્સિજનયુક્ત થવા માટે ફેફસામાં પંપ કરવામાં આવે છે. ત્રેપનમાં જવાબમાં ડી, ચોપનમાં સી, પંચાવનમું ખરું, છપ્પનમાં મૂત્રપિંડ નલિકા, સત્તાવનમાં ઉત્સર્ગ, અઠ્ઠાવનમાં પ્રાણી શરીરમાંથી નાઇટ્રોજનયુક્ત હાનિકારક ચયાપચયિક ઉત્સર્ગ દ્રવ્યોનો નિકાલ કરવાની જૈવિક પ્રક્રિયાને ઉત્સર્જન કહે છે. ઓગણસાઠમાં એડિનોસાઇન ટ્રાઇફોસ્ફેટ. સાઠમાં વનસ્પતિઓમાં પ્રકાશ સંશ્લેષણ ક્રિયા દરમિયાન નકામી નિપજ તરીકે ઉદ્ભવતો ઓટુ વાતાવરણમાં સીધો મુક્ત કરાય છે. વનસ્પતિઓ બાષ્પોત્સર્જનની ક્રિયામાં વધારાના પાણીને વાયુરંધ્રો દ્વારા મુક્ત કરે છે. કેટલીકવાર વનસ્પતિઓ નકામા ઉત્સર્ગ પદાર્થોનો પર્ણોમાં સંગ્રહ કરે છે. છેવટે આ પર્ણો ખરી પડે છે. એકસઠમાં એ જે છે મૂત્રપિંડ છે, બી મૂત્રવાહિની. હવે મૂત્રપિંડનું કાર્ય રુધિરમાંથી ગારણ દ્વારા નાઇટ્રોજનયુક્ત ઉત્સર્ગ દ્રવ્યો અલગ પડે છે અને મૂત્રનું નિર્માણ થાય છે. મૂત્રવાહિનીનું કાર્ય મૂત્રપિંડમાં નિર્માણ થયેલ મૂત્ર મૂત્રવાહિની દ્વારા મૂત્રાશયમાં જાય છે.
બાસઠમાં આકૃતિ આપણને આપેલી હતી, એમાં બધા નામ નિર્દેશન: રુધિર કેશિકા ગુચ્છ, મૂત્રપિંડ નલિકાના ગૂંચળામય ભાગ, સંગ્રહ નલિકા, રુધિર કેશિકાઓ, મૂત્રપિંડની શિરાની શાખા, ધમનિકાંડની શાખા અને બાઉમેનની કોથળી. મૂત્રપિંડમાં પાયારૂપ ગારણ એકમ મૂત્રપિંડ નલિકા છે. પ્રત્યેક મૂત્રપિંડમાં મોટી સંખ્યામાં મૂત્રપિંડ નલિકાઓ હોય છે. તેઓ નજીકમાં નિકટતમ રીતે ગોઠવાયેલા હોય છે. મૂત્રપિંડ નલિકા લાંબી ગૂંચળામય રચના છે. તેના અગ્રભાગે કપ આકારની બાઉમેનની કોથળી આવેલી છે અને તેનો અંત સંગ્રહણ નલિકામાં થાય છે. બાઉમેનની કોથળીમાં પાતળી દિવાલવાળી રુધિર કેશિકાઓનું ઝુમખું ગોઠવાયેલું હોય છે. તેને રુધિર કેશિકા ગુચ્છ કહે છે. જે લોકોએ હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક અને શેર કરજો. અસ્તુ.